આમોદમાં ચાર કાગડાઓના વાવની બાજુમાં આવેલા કબ્રસ્તાન પાસે અલગ અલગ ઝાડ પર બેઠા હતા, ત્યારે અચાનક ટપોટપ નીચે પડતા ત્યાં ઉપસ્થિત લોકો આશ્ચર્યમાં પડી ગયા હતા. ચારથી પાંચ કાગડાઓના રહસ્યમય સંજોગોમાં મોત થયા હતા. હાજર લોકોએ પશુ ચિકિત્સા અધિકારી અને વન વિભાગને કાગડાની મોત અંગેની તલસ્પર્શી તપાસ થાય તેવી માંગ કરી હતી. આમોદમાં ચાર કાગડાઓની વાવની બાજુમાં અને કબ્રસ્તાન પાસે અલગ અલગ ઝાડ પર બેઠા હતા, ત્યારે અચાનક ટપોટપ નીચે પડતા ઉપસ્થિત લોકો આશ્ચર્યમાં પડી ગયા અને કાગડાઓના રહસ્યમય સંજોગોમાં મોત થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હાજર લોકોએ પશુ ચિકિત્સા અધિકારી અને વન વિભાગને કાગડાના મોત અંગેની તલસ્પર્શી તપાસ થાય તેવી માંગ કરી હતી.
તમારું?
ઇમરાન નામ મારું.
શું થયું હતું અહીંયા?
અહીં મારું કબ્રસ્તાન છે, ત્યાં હું સાફ સફાઈ માટે આવેલો. વાળતા વાળતા અચાનક મારે આંબલીનું ઝાડ છે, તે આંબલી પરથી ટપાટપ કરીને ત્રણ કાગડા નીચે પડ્યા. નીચે પડ્યા, એમની પર મેં પાણી નાખ્યું, બચાવવાની કોશિશ કરી પણ બચી ના શક્યા. તે આ કાગડા અહીં આગળ મૂકેલા છે.
તો શું મેસેજ છે તમારો?
અમને પક્ષીને બચાવવાની કંઈક પણ કોશિશ થવી જોઈએ. અમને બચાવવાની તપાસ કરો કે આને આમને આની પાછળનું કારણ તમે તપાસ કરો.
Reporter Saif Ali Bhatti, A B C news, Bharuch.